આજે ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ શુક્રવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી દૈત્ય ગુરુને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના વદ પક્ષની ચતુર્થી તિથિ છે, જે સાંજના સાત વાગ્યાને ચોપન મિનિટ સુધી છે. ત્યાર પછી પાંચમની તિથિ છે. આજે ચંદ્રમા સાંજના સાત વાગ્યાને ચોપન મિનિટ સુધી રેવતી નક્ષત્રમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા અશ્વિની નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે આજે સવારના નવ વાગ્યાને એકત્રીસ મિનિટ સુધી શૂલ યોગ છે. ત્યાર પછી અત્યારે ગંડ યોગ છે. આજે બાલવ અને કૌલવ કરણ છે. આજે ચંદ્રમા સાંજના સાત વાગ્યાને ચોપન મિનિટ સુધી મીન રાશિમાં રહેવાના છે. ત્યાર પછી ચંદ્રમા મેષ રાશિમાં પ્રવેશ કરશે. આજે પંચક સમાપ્ત થાય છે. આજે જીવંતિકા પૂજન છે. આજે ઓડિશામાં રક્ષા પંચમી હોય છે અને આજે આખો દિવસ સર્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ છે. આજે શુક્રવાર છે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરના બાર વાગ્યાથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સવારના દસ વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યા સુધી છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પશ્ચિમ અને નૈઋત્ય દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો શુક્રવારે ઘી ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે શુક્રવાર છે અને શુક્રવાર એક શુભ ગ્રહ શુક્ર દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા રેવતી નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી બુધ હોય છે, જે એક શુભ ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓ માટે સારો જઈ શકે છે. માત્ર બુધ ગ્રહના શત્રુ ગ્રહો ચંદ્ર ગ્રહની રાશિ કર્ક અને મંગળ ગ્રહની રાશિ મેષ અને વૃશ્ચિક રાશિ વ્યક્તિઓ સાવધાન રહેવું જોઈએ.